જો માખણ બની ગયું. આ 1, 2 અને 3 તપેલા હે. ત્રણેયમાં હે ને દહીં છે. જો આ એટલી ક્વોન્ટિટી આમ માખણની. गाइस, फिर से आप सभी का एक न्यू वीडियो के अंदर सभी નું સ્વાગત है બધાને. જય દ્વારકાધીશ અને Jay sonal maa મિત્રો. તો આજે અમે આવ્યા હે ભેહું સારવા મિત્રો. અમારી સાથે હે લાલજી હે. અહીંયા જો લાલજી છે અને તારું નામ શું છે ભાઈ? હા,
રામજી.
અત્યારે આપણે કરી રહ્યા હે ઘી ને અલગ, એટલે કે માખણ દહીં હે ને એના દહીં હે ત્રણ તપેલા હે આપણે પાસે. તો એના હે ને આપણે વલોવાના હે અને આપણે દહીં અલગ કરવાનું હે. તો આજે હું તમને હે ને આખી પદ્ધતિ શીખવાડવાનો હું કે આપણે હે ને જે દહીં હોય ને એમાંથી માખણ કેવી રીતે અલગ કરે. તો પેલા વલોઈ લઈ લઈએ અહીંયા. આનાથી એને આપણે શાસ ફેરવવાની છે. અત્યારે જો આપણે પાસે ને આ 1, 2 અને 3 તપેલા હે. ત્રણેયમાં હે ને દહીં છે. જો આ ત્રણેયમાં દહીં છે અને અહીંયાથી હે ને શાસ વલોવાની છે. તો બાકી આમાં હે ને આગળ આ તમને પ્રક્રિયા આખી બતાવું તો લાસ્ટ સુધી બન્યા રહો, તમને ખબર પડશે કે માખણથી અલા દહીંમાંથી માખણ કેવી રીતે બને ને માખણમાંથી પછી ઘી કેવી રીતે બનાવે ને. તો હાવ નેચરલ વસ્તુ છે અને હું તમને બનાવવાનો બતાવવાનો હું, તો લાસ્ટ સુધી બન્યા રહ્યો. તો ચાલો પ્રક્રિયા કરીએ મસ્તની શરૂઆત.
બંધ કરવા મને નાખ પછી ભાંગી.
મને હે ને મારા આ શીખવાડતા જાય કેવી રીતે કેવું, કારણ કે હું
આમાં દહીં નાખું છે
અત્યારે અમે નાખી રહ્યા ભાઈ દહીં ગોરીની અંદર.
બપોરે.
અમારે દરરોજ હે ને સવારમાં હોય વહેલા હેરસા, એટલે માણાને હે ને બપોરે જમવા ટાઈમે ચા જોઈએ, એટલે અમે વહેલા ચા બનાવી નાખી. પણ આજ થોડુંક મોડું થઈ ગયું હે ને તો અત્યારે બપોરે બનાવીએ છીએ. મારા આ મને શીખવાડે, મને આવડતું છે નહીં. કેવું મસ્તનું દહીં, દહીં ખાવ ને તો એટલી મજા આવે.
પણ તું આખો બગડી જાવ મને લાગે છે.
બગડીએ તો આમાં કામ એવું છે તો બગડવું પડે ને. બંને તપેલા એને હરખા સાફ કરી નાખવાના. આખી પ્રોસેસ હું તમને કહેવાનો હું કે હે ને દહીંમાંથી મેં કેમ ઘી બનાવીએ ને.
જો આ છે ને ઘી છે મિત્રો, આ ઘી છે.
આ ઘી નથી. I think 500 ગ્રામ જેટલું હે ને માખણ નીકળીએ, એટલે 500 ગ્રામ જેટલું ઘી થશે.
500 લેવી 500 250 લેવા દે.
250 જ નીકળીએ,
આમાં દહીં હતું ઝાઝું.
શાહ નીકળી જાય કીધું 10 લીટર.
શાશ નીકળીએ 10 લીટર. ગયો હે ને રવાઈ નાખી દઈએ.
હવે રવાઈ નાખ, રવાઈ નાખીને નેતરા ચડાવીને જરડા જરડી લેતા આપણી સાસ પાકી જાય.
રેડી ને?
હા, રેડી.
આપણે હે ને અત્યારે મશીન આવી ગયા છે હલાવવાના, પણ અમારે હે ને પહેલાનું જે લાકડાનું બનાવેલું હતું ને એ જ છે, એને વલોયું કહેવાય, નેચરલ છે. આમ જોવાય બતાવો તમને,
આ જૂનું રાખ્યું હતું. આ કેમ?
આ કોકે બાંધી દીધું આમ. અત્યારે હે ને મશીન આવી ગયા. મશીનની અંદર હે ને તમે લાઇટથી થઈ જાય એટલે ડાયરેક્ટ તમે હે ને જોવાનું જ રહી, માખણ બની ગયું છે કે નહીં એમ.
આ મારે તાણવાનું
ને આમાં હે ને આગળ હું જોઈ જાઉં બળ કેટલું કરવું પડે ને.
હવે ફેરવાનું એટલે
હા, હવે મેન કામ હે, કારણ કે આ તો બધું હે ને નાખી દે, ગમે નાખી દે, પણ હવે જે હે ને એ બળનું કામ હે આમાં. આને કહેવાય રવાઈ. બાકી અત્યારે તો ઇલેક્ટ્રિક નું આવી ગયું હોય તેમાં તો જો કે ઇલેક્ટ્રિક નું એટલે પિન નાખીને છાપ પાડી દે ને ખાલી જોવાનું રહે. બાકી આમાં હે ને બળ કરવું પડે બહુ, કારણ કે આમાં હે ને આમ કરીને આખો બાવળો થાય.
હવે તે મૂકી દે.
થોડીક સેટ કરવું જોઈએ. આજે મોડું થઈ ગયું છે, નકર ડેઈલી હે ને સવારમાં કરી નાખી, એટલે લોકો હે ને સવારમાં દૂધ લેવા આવે કે નહીં ભેંસનું, એટલે ડાયરેક્ટ સાસે લેતા જાય, પણ અત્યારે બપોરે બનાવી ને અમે વેચતા નથી, અમે એને મફતમાં આપી દઈએ. બાકી બીજી જગ્યાએ હે ને છાશ બનાવે, ઘણી જગ્યાએ હે ને છાશ બનાવે પણ એને વેચે, આમ વેચતા નથી, અમે લોકોને એમને આપી દઈએ, કારણ કે આમાં હું પૈસો લેવો એમ. થાકી ગયો, ઘડીકમાં થાકી ગયો. તમારે કરવું રણછોડવાનું? 5 છૂટા મારો મારો, તમને કેવું લાગે એમ?
એ હું આગળ થાકી જ ને જ આવ્યો હતો, તાર ડુંડા કાઢતો હતો બહાર. જાય હતાર્યું બિલડિયું.
વિડીયો બનાવ બનાવ મને હે ને બાવડા તોડ નાખવાના હે, કારણ કે હું વિડીયો મારે બનાવવા ને એટલે મારે જ બોલવા નીકળ્યું રહે, સાસી મારે ફેરવાના રહે એકલાને, પણ હું એમ નહીં કરું, હું બીજાને આપી દઉં. એ તો કહું વિડીયો ને પણ આ થાકી ગયો આમાં, હવે કાંઈક આવો છે રણછોડ તમે લ્યો લ્યો તમે હાલો.
વિડીયો બનાવવાનું હોય. મને નો આવડે.
આગળ માવો ખા હો. એટલે એ આ તમે શું કરવાનું?
જોવા તો જાવ પણ
ફ્રૂટ મારા યાર ડેઈલી ખાય હો, પણ એટલે એ શીખવું જેવું નહીં રે કા. આનું નામ શું છે બધા કોમેન્ટ કરી દો. હાલો હે, આ ખાવાથી શું થાય તમને ખબર છે કઈ?
લઈને ટકા વધે.
એ કારણ કે મારા આઈને હે ને થોડીક તકલીફ હે, તો ડોક્ટરે કીધું હે કે તમે હે ને ફળ ને એવું ખાઓ એટલે ખાય છે એવું ડેઈલી એક ખાવાનું.
એવું ન આવડે છે, પાણી રેડવાનું.
કઈ જો આવે કંઈક બી હે. હા
આ આપણે ખબર છે,
હજી એમ જ હોય કાલાલા. જોન્ડિયર આવ્યું, જોન્ડિયર આમ તો હા એટલે એ આમ તો જો ફેરવાય તો હે, પણ એમ કેમ છે જોન્ડિયર?
જોન્ડિયર.
ફાઇનલ મિત્રો શાસ વલોવાઈ ગઈ છે ને, આમ જો ફેસ કેવો થઈ ગયા, ગરમી ગરમી આવ. તો હવે હે ને માખણ કાઢે છે, જો તમને બતાવો. જો અત્યારે માખણ કાઢે છે, તમને બતાવું બાજુમાં જઈને. જો માખણ બની ગયું, માખણ એ માખણ અલગ કરશે એટલે શાસ બની જાય કા, પછી પીવાની.
હા, મેં મારા ભાગની કરી લીધી છે. પછી ટાટી કરવાની પછી
બરફ નાખશું એટલે ઠંડી થઈ જાય. આમ જમીને તો છાશ પીને મજા આવે થોડું, કારણ કે આપણે ગુજરાતી લોકોને છાશ વગેરે જમવાનું ફાવે નહીં.
એ પછી ભેંસની સા.
ગરમી ગરમી થઈ ગયો હાવ, કારણ કે આખું શરીર આખું આમ આમ તમે જોતા હશો કે આખું શરીર આમ આમ કરવું પડે ને બહુ દુખે બાવડા ને બધું. મશીનનું અમે એવું નથી, એકવાર મશીનનું હોતે કર્યું હતું પણ એમાં અમને જોતા જ ફાવ્યું ને મશીન અમે નાખ્યું હતું ને સાપ પાડી દીધી હતી, સાફ ફરતી હતી, પણ આમાં જે માખણ નીકળે ને એમાં માખણ નહોતો નીકળતો એમ. તો આગળ ક્વોન્ટિટી જે માખણની નીકળે એ તમને લાસ્ટમાં દેખાડો. તો કેટલું દહીં નીકળ્યું તમને બતાવું. જો કેટલી છાશ ફેરવી એમાંથી આપણે એટલું દહીં મળ્યું હે, એટલી ક્વોન્ટિટી છે દહીંની. જો એટલે દહીંની હું એટલી ક્વોન્ટિટી એમ માખણની. પછી આને ગરમ કરીએ ને પછી ઘી નીકળશે. હજી બધા મેચ છે આમાં. જો આમાં હે ને અમારા માટે ખાવા છાશ લઈ લીધી, બાકી બધી વેચી નાખી.
જોર કરવું પડે
છાશમાં ને છાશમાં જોર કરવું જ પડે ને. ગેમ રમે છે ગેમ રોનકભાઈ.
ને જોન્ડિયર.
આમ તો જો કેવડો મોટો યારો કર્યો.
એ
હાલ તને ચેલેન્જ આપવા, જાંબલી જાંબલી એરું હે ને એને પૂરીને માર નાખે.
યસ.
માર નાખ હાલી ને તારે તાકાત હોય ને માર નાખ. વાહ બોર્ડર લેગર, વાહ એ વાહ, ઓપી ઓપી બ્રો ઓપી. હું અહીંયા મસ્તનો બેઠો બેઠો હે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હતો ને આ જો અહીંયા હે હાવ નવી રહ્યો હે. આમ જોઉં તો આ કામ ધંધા કિન્ની લ્યા, તને કહું ગોઠવું નથી. આ કામ ધંધા કિન્ની હે નવી રહ્યો હાવ. હું કેવો મસ્ત ની રીલ જોતો હતો. મારે કામ હે, તારે કઈ કામ નથી? પાછો ઉઠી ગયો. તારે કઈ કામ નહીં હોઈ ગયો લાગે હવે.
હવે આપણે કરીએ આ બ્લોગને અહીંયા એન્ડિંગ, કારણ કે થોડુંક એડિટિંગ કામ કરવાનું છે. તો બસ મળીએ આપણે નેક્સ્ટ દિવસમાં અને thank you for watching. બાકી કેવો લાગ્યો તમને વિડીયો? અને જે લોકોને ખબર હશે એને તો ખબર કે આ કેવી રીતે આ છાશમાંથી માખણ બધું અલગ કરે. બાકી જેના માટે નવીન હતું કે માખણમાંથી ઘી બધું કેવી રીતે પ્રોસેસ બને, આજે તમે જોયું. તો ચાલો મળીએ નેક્સ્ટ દિવસમાં, બધાને ટેક કેર અને બાય બાય, જય દ્વારકાધીશ.